નમસ્કાર મિત્રો, હું કવિ કૃષ્ણ દવે આજે એક સરસ મજાની વાત કહેવા આપને જઈ રહ્યો છું. નવા બનેલા વાવ અને થરાદ જિલ્લાના લોરવા લોરવાડા અને ભોરલ ગામમાં શિક્ષકો અને ગ્રામજનોની મદદથી એક પુસ્તકાલયની શરૂઆત થઈ રહી છે, જે પુસ્તકાલયનું સંચાલન અને સ્થાપન કરવાના છે આર્ય ફાઉન્ડેશન. એમનું સપનું છે કે આખા ગુજરાતમાં, ખાસ કરીને ગામડાઓમાં દરેક જગ્યાએ આવા પુસ્તકાલયો થાય. તો આજે મેં જે પુસ્તકો વાંચી લીધેલા અને પછી મારી પાસે ભેગા થયેલા એ પુસ્તકો આજે હું આ પુસ્તકાલયને અર્પણ કરું છું અને ખાસ કરીને પારસભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે આ સુંદર કામમાં આપને સતત સહયોગ મળી રહે એવી પ્રાર્થના. આભાર.